એકવાર વિડીયો જોઈને કોઈને કોમેન્ટ ન કરાય. તમે કાયમી જોતા હોય તો બરોબર, એકવાર જોઈને કોઈને કોમેન્ટ એવી ન કરાય કે મીરા આંબરી પાડી નાખી હો. અમારે ચાની છે ને ઠેકડિયું ચાલુ કરી, આજ ખીલો બદલો ને ઠેકડિયું ચાલુ કર્યું, એમાં માથા ભરાવે સાંભરીમાં. આવું દીકા આવું. હા જો આ કામ કરે મીરા, જો મીરા, હા મીરા મીરા. હમ સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બાકી બધાય મજામાં ને? તો વાંધો નહીં. જો બારક વાગી ગયા ને આજ અટાણે સેટ વિડીયો ચાલુ કર્યો. આજ ક્યાંય જવાનું નથી આપણે, પણ ઉકલતું નતું છે ને વિડીયો ચાલુ કરવાનું, કેમ કે મારે છે ને આ ફોન સવારનો બંધ થઈ ગયો. આ ફોન અમારો લકી ફોન છે ને આમાંથી જ અમે યુટ્યુબ ચાલુ કર્યું હતું. આ બે ને બે વાર મોર બગડ્યો તો તે હમો કરાવ્યો હતો, પણ હવે પાછો આજ સવારનો બંધ થઈ ગયો. આમાંથી છે ને હું કોમેન્ટના જવાબ દેતી હોય, બાકી બીજું આનું કંઈ કામ ના હોય, પણ બંધ થઈ ગયો એટલે હવે મજા નથી આવતી, ઉકલતું નથી.
હવે ફોન બગડ્યો તો બગડ્યો, હવે બીજું શું થાય? કઈ ઉકલે કે ના ઉકલે, આપણું કામ છે તો કામ તો કરવું જ પડશે ને.
<laughs>
હવે જવાબ તો આ ફોનમાંથી આપી જ દઈએ તારા.
હા, મને છે ને આ આઈફોન નું કીબોર્ડ હજી ઓછું ફાવે છે. વચમાં આ ફોન ખરાબ થયો ને હમો કરાવવા મૂક્યો ને તો અહીંયા તો એમાંથી દેતી, પણ આ છે ને મને બહુ જ ગમે છે ફોન એટલે. પણ હવે બંધ થયો તો વાંધો નહીં, આપણે હવે રાખીશું આને, ચાલુ થઈ જાય તો સારું. આમાં બેટરીમાં મૂક્યો તો બાર ટકા બેટરી હતી ને બંધ થઈ ગયો. પછી ચાર્જિંગમાં મૂક્યો તો ને તો વાઇબ્રેટ થાય છે આમ, પણ ઝબક ઝબક થઈને બંધ થઈ જાય, એટલે ખબર નહીં શું પ્રોબ્લેમ આવી હોય. એટલે હવે અટાણે સેટ આ વિડીયો ચાલુ કર્યો. જો ઓલી આને છે ને ખડ નાખ્યું ને ઓલીને વાં બાંધી મીરાને, તે આંબરી માથા ભરાવે છે. તે હું હું કે આંબરી પાડી નાખી, આંબરીમાં બર કરીને માથા ભરાવે છે.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, આપણી આખી યુટ્યુબ ફેમિલી ને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો હવે આપણે તા રસોડાનો ટાઈમ પાછો થઈ ગયો, તો હવે પાછા વયા જઈએ રસોડામાં.
વધારે પૂરતું રસોડું મમ્મીને સંભાળવાનું હોય એટલે એને રસોડું સંભાળવાનું હોય ને હું હસતી હતી, હું કે મમ્મીને રસોડું સંભાળવાનું ને દક્ષા ભાભીને ઠામ ઉટકવાના.
હા
હું કહું તમે નવી નવી રેસીપી બનાવીને મૂકો એટલે તમે રસોઈ બનાવો ને દક્ષા ભાભી ઠામ ઉટકે.
હા, એ વાત સાચી ને દક્ષા ઠામ, હા ઠામ ઉચકા રાખે, સાચી વાત છે. આવ ને પછી ખાવું ને બસ વળી પાછી રેસીપી મૂકવી, એવું આપણું કામ છે.
હા, અટાણે છે ઠામ જ ઉટકે છે.
પણ હવે આજ કઈ નહીં મૂકવું, આજ પાસે ને હવે જોઈએ કંઈક બીજું
ના છે ને બર્થડે વિશ કરવાના છે, પકડો તો બર્થડે વિશ કરવાના છે ને એ અટાણે જ કરતા હું, કેમ કે હું ગઈકાલે ને આપણે આગલે દીએ જ એની કીધી હતી, કોમેન્ટ કરી હતી, પણ હું છે ને ભૂલી ગઈ હતી, ખબર નહીં હમણાં કેમ ભૂલાઈ જાય.
આ હા,
કાં હવે બદામ ખાવાનું ચાલુ કરવી છે, હવે ભૂલાતું જઈશ. કાં
બદામ બદામ લેતી જાજે અહીંથી અડધો કિલો.
અડધો કે જો તો કરી
હા, તતા હાથમ સુધી હાલ છે.
એને છે ને ગઈકાલે આપણે પ્રેમભાઈનો બર્થડે હતો ને આપણે એનિવર્સરી હતી ગંગાબેન ને અમૃતભાઈની. એ પ્રેમભાઈને હેપી બર્થડે અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ. ભૂલાઈ ગયું તો ગંગાબેન ને અમૃતભાઈ હલવી લેજો. બીજું તો કાં ને આ છે ને કેનો છે એક તો આમાં નામ છે ને યાદ રાખવા હવે એમાં થઈ પડે, ભૂલાઈ જાય. આજ અગિયાર તારીખે છે જયેશભાઈનો બર્થડે છે ને પ્રતીક્ષાબેનનો બર્થડે છે. તો તમને બધાને છે ને અમારા તરફથી જાજી બધી શુભકામનાઓ.
જો જેટલાને યાદ રહી એટલાના કરી દેવાના, બાકીના એમ કે જઈએ પાછું યાદ આવે તો કરી દેવાય.
હા,
બીજું શું થાય હવે? આમાં આ ફોન ખોટકાણો, નકર તો આમાં પાછું જોઈ લઈએ.
એમાં પાછું જોઈ લે, પણ એ હવે આમાં એક એક કોમેન્ટ પાછી છે ને પછી ગોતવી પડે.
હા હા હા
હું જવાબ દેતી હોય તો યાદ રહી, પછી ભૂલી જવાય ને પાછું આ ફોન હવે બગડો ને એટલે થોડોક જીવ એમાં રહી મારો.
હા, પછી પાછું ભૂલી જવાય. પણ પાછું તારે જાજી હોય કોમેટું એમાં, એટલે યાદ રહે.
એટલે બધાને અમારા ફેમિલી તરફથી જાજી બધી શુભકામનાઓ. ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે એવી પ્રાર્થના. બીજું કામ બરાબર?
હા હા, એ બરોબર જ છે ને કીધું એ. પણ એ તો હલવી લે, એ લોકોને ખબર હોય કે આમાં એને કેટલું બધું કામ હોય, આમાં કામ હોય, થોડું જાજુ ઘરમાં હોય, બાળકને સાચવવું હોય, એટલે ભૂલાઈ જતું હોય ક્યારેક, તો એ લોકોને દુઃખ ન કરે, એ હલવી લે.
હા, અને પિયરમાં મોજે મોજ હમણાં તો આપણે તો જો કે બે જગ્યાએ મોજ જ છે, પણ એમ કહે કે માના હાથનું માના માના હાથનું કે તરત મળી રહી ગઈ.
હા, એ વાત સાચી છે.
એ વાત સાચી છે. મા ઈ કે ભેગા હોય ને ગમે ઈ લેવાનું બધું એમાં ચોઈસ તમારી બહુ જ સારી છે. તમે ગમે એ પસંદ કરો ને બધી વસ્તુ મસ્ત જ હોય. કે મા ભેગા હોય ને એટલે કે બધી વસ્તુ બેસ્ટ જ હોય. પછી કિચન નો સામાન હોય, કપડાં હોય કે ગમે એ વસ્તુ હોય.
પણ શું છે કે હું નાની હતી ને ત્યારથી જ આ બધું કામ કરતી આવું, એટલે પછી મારી માથે પડ્યું હતું થોડુંક બધું, એકલીને લેવા જાવું, એકલીને દેવા જાવું, નાના નાના છોકરાઓને ભેગા સાચવવા, અહીં ભાઈઓના છોકરાઓને મોટા કર્યા, પછી માણસના પરિવારમાં રહી, પછી તો આમ થોડુંક આ ખબર પડે ને.
હા, માની ચોઈસ બેસ્ટ હોય.
હા, એ વાત સાચી છે તમારે. તો હજી બધા આજુબાજુમાં કહે કે તમે ખરીદી અસલ કરો છો.
હા, ખરીદી અસલ કરો ને આમાંય પણ પેલા મમ્મી જેમ કે કહીશ કે પચીસ માણસ ભેગા રહેતા, તો હવે તો પાંચ સાત માણસનું રાંધવું એ તમારા માટે કઈ નહીં.
ના, એટલે થાક લાગે ઉંમર પ્રમાણે, નકર આપણે રાંધવાનું કઈ નહીં.
પણ આ તો થાક લાગે ઉંમર પ્રમાણે.
પછી એટલે વીસ પચીસ માણસ હતા ને મહેમાન આવે એ તો અલગ.
પેલા તો મહેમાનવારી બહુ થતી, હવે ક્યાં એટલી મહેમાનવારી થઈ?
મહેમાન તો બે બે ત્રણ ત્રણ દી રોકાતા, અહીંયા ગામડેથી આવે ને તે બે બે ત્રણ ત્રણ દી રોકાય ને મજા આવતી બધાને ભેગા બેસતા સાંજે.
તો
હવે તો એ બધું ગયું.
હવે તો એ બધું ગયું. એટલે આમાં કે કે કિરણબેન કે તમે પિયર જાવ ને એટલે તમારે ફૂલ મોજે મોજા જ હોય, કાયમ મહેમાનીમાં કીક ને કીક હોય ને માઈ માઈ કે તરત જ કયો એટલે તરત જ બનાવી દે ને કઈ મળી જાય કે તરત જ.
હા હો, સાચી વાત છે, એ બરોબર જ છે ને. ને દીકરીઓ આવે કેટલા દી હોય દીકરી આપણે ઘરે, હવે એનું ઘર તો એનું સાસરું છે, એ જ સાચું ઘર છે. પછી અહીં તો આવે તો એ પાંચ દી રોકાતા હોય.
તે શિવુન કીધું કે હાલો આજ બપોર પછી હું ભગવાન છે ને તો એના જીતમામાં શું શીખડાવે ખબર ઈ કે શું કહેવાનું ઈ કે કાલી કે પછી કાલી કે તને પાછું પૂછે ને તો એમ કહેવાનું કે કાલી કે કાયમ એમ કહેવાનું કાલી કાલી.
હા, કેવો હોય તો કહી દેવાય, એમાં શું કાંઈ લઈ એ તો જઈએ જઈએ તો અહીંયા જવાય ને આવીએ તો અહીંયા અવાય.
હા એમાં કાં ને.
પણ બીજું તારે ત્યાં કઈ કોઈ કે એમાંય નથી, પણ તું તારા મનથી એમ કહીશ કે અમારી હાહુ વહુનો શોર્ટ વિડીયો બહુ ખોટી થઈ છે.
હા હા બીજો કઈ મારે વાંધો
પણ હવે મારે એમ નથી કહેવાતું કે નથી ઉતારવો, અહીં રે તું વ્યક્તિ કે એમાંય ન કહેવાય. એટલે હું કહું કે એ બરોબર છે, હાહુઓનો પ્રેમ સારો છે અને એ બનાવે છે એ સારું છે. આ આપણે એક હું આખી ઓલાને આખી યુટ્યુબ ફેમિલીને ને બધાયને જોવા મળે છે એમ કે, ને એમાંથી ને ઘણાયને પરિવર્તન પણ આવતું હોય.
હમ
એ બધાય કહે ને કે એ આ બધાયને હાવું બહુ અઘરું છે, તો જો એમાંય માણસ હે ને મજા કરે છે ને તો સારું, ભલે ને બનાવો.
હા એ હા ઈ
હું અહીંયા કહું કે જાજુ ખોટી ન થવાય.
ને એની હારે હારે હમણાં કેમ રહીએ એ ચાલુ કર્યા તો ઈ વળી કે એ બહુ બધાને મસ્ત લાગે, બધાને ગમે છે બહુ
હા, એ બહુ અસલ હાલે છે ને હારાય છે, ગમે જ ને, એવું તો બધાયને ગમે જ ને, સાચી જ વાત છે ને.
ગમે જ ને.
હા
તમારા એ કે વિડીયોમાં ઘણું કે સમજવા જેવું છે એમ કે.
હા,
બાવ એ બાવ પીયુ કેમ કેતી હતી હમણાં શિવ
કેતા <laughs> હમ
હું બધાય હાંભળ્યું. હું આને ગમે તઈએ કા ખાલી આની હારે વાત કરું કા ખાલી રમાડું. હમણાં ખાલી આ ચંપલ પહેરાવ્યા ને, હે તું આની માં છે આમ કરીને કઈ
એટલે એ હવે એમ કે છે, કામ કીધું તું બોલતા
માર દીકાને તેડું તેડું માર દીકાને હાલ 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 હાલ.
કે પાછું કે
આ શિવન મોઢે થાંભરાવા જ મેં વિરમભાઈને કીધું કે વિડીયો ચાલુ કરો, બાકી આમ તો જીત જોજો હમણાં જોજો.
જો જો જી તા કામ કે
પિયુ હવે મોદી કો
તું આની માં છે,
અમારે એવા જ ખેલ હાલતા આ બે જણી હોય ને.
આ કોણ છે?
આ વખતે ફંદા બહુ નથી કરતી શિવ, આ વખતે
પેલું આ કેનો દીકો છે?
હમ.
નકર તો બહુ બાત થયું. આ વખતે નથી બહુ બાત થયું કા
એનો દીકો છે ને તું તું કેનો દીકો છે?
મામાનો.
લે તો આ બધું કેમ કીધું તે અટાણે?
હમ કેનો દીકો છે પિયુ? કેનો દીકો છે? હમ કેનો દીકો છે પિયુ? કેનો દીકો છે?
જોજો હમણાં કે હે પાછી
એક જ સવાલ નીકળે મોઢેથી.
કેતા કે માઈ માં છે કેતા.
એ શિવ, એ પિયુન મમ્મી ક્યાં ક્યાં?
પીયુની મમ્મી ક્યાં એમ કહું?
આની મમ્મી, આની આની
હાય મુંજાણી કે હું કઈ છે, હું કઈ હમણાં આપણે હઈનમાં જાવ, હઈનમાં રિક્ષામાં જાવ, હાલો રિક્ષામાં જાવ.
તો તારી મમ્મી કોણ છે?
હમ
હા, તો પિયુની મમ્મી કોણ છે?
વાહ ગઈ.
ના ગઈ જો.
મીઠો ખેદો, મીઠો ખેદો થાય છે કા મીઠો ખેદો.
હા,
વાગવા આવ્યા ને જશે ને ગાય દોવાનું ટાણું થઈ ગયું તે હવે ગાય દોવાની છે ને મને હવે છે ને અટાણે તા ઠીક છે. સવારે આમ જરીક ગરું ને બરતું હતું, અણશક્તિ જીવન હતું, અટાણે છે જરીક છે તા ખરી, પણ અમારે છે ને એ હમણાં આગળ જણાવો, હું સાંભળીને પાછું મને સારું થઈ ગયું ને એ હમણાં જણાવું, પણ એ પેલા છે ને થોડુંક કહેવાનું છે ને એ કહી દઈએ એટલે એ છે ને દક્ષા ભાભી જ તમે વાંચ્યો ભાઈ કે ભાભી વાંચીએ કે હું
દક્ષાન દે મને પીયુ વાંચવા નહીં દે, આગળ મોબાઈલ જો દાગલા કરવાનું છે.
એવું કરશે. તો એક કોમેન્ટ આજ સવારે જ આવેલી છે પ્રિયા પટેલની, તો ભાભી જ વાંચશે, એના મોઢેથી સંભળાવી દઉં. ભાભી વિશે છે તો તમારા મોઢેથી જ તમે વાંચીને સંભળાવવામાં બધાને ને પછી જવાબ આપો.
જરીક બોલ છે.
મારામાં જો માઇક નથી એટલે જરીક અવાજ તમારો ઊંચો રાખજો.
તમે તમારું પોતાનું શોપિંગ જ સારું કરો છો. તમારી ભાભીને ખાલી પર્સમાં સમજાવી દીધી. તમે ખાલી તમારું વિચારો છો. તમને શરમ આવી જોઈએ કે દર વખતે હું જ સારા કપડાં લઉં છું. કિરણ અને બીજા તો ઠીક ઠીક વસ્તુમાં સમજાવી દો છો. તમે કેટલા સ્વાર્થી છો, પોતાનું <laughs> પેલે પેલા જોઈએ.
સ્વાર્થી શું કહેવો?
ઈ જેવો જેનો મગજ એવો વિચારે. હવે આપડે તો એમાં કઈ કેવાય નહીં. આપડે જેને જે લેવું હોય લઈ લેવાનું, બીજું તો કઈ.
પીયુ નહીં હું આવે
એટલે પેલા જઈએ હું અહીં આવી તો અહીંયા આપણે શું વાત થઈ હતી, જેને જે લેવું હોય કઈને એમ હતું કે મેં કીધું કે તમે આ લ્યો કે તમે આ લ્યો કે તમે આ લ્યો, કે મેં કઈ કીધું તું. મેં તો અમારા ઘરેથી જી મારી હાહુએ કીધું તું કે કિરણ આપણા હાટુ આ લઈ લેજે, બાકી તમે બધા ભેગા જાવ તે હો હો મેળાઈ હો ને જે પસંદ આવશે એ લઈ લે. ને ખાસ વાત તો એ કે જઈએ હું મારી કુર્તીને પાસ કરતી હતી ત્યાં દક્ષ ભાભી મેં તમને કેટલી વાર અંદર કીધું હતું કે આવો ને પાસ કરો,
હમ ત્યારે પણ છે ને કઈ મગજ કામ નતું કરતું, કઈ મેળ નતો આવતો કે આ લેવું કે આ લેવું, એટલે કઈ વિચાર્યું નતું, નક્કી નતું થતું ને પાછો હે ને આ દોડા દોડી કરતી
નક્કી નતું થતું તમારું,
ને તે દિન તે દી તો દક્ષાએ કઈ લીધું નતું.
હતી ને એના
તે દી તો લીધું નતું.
પછી બીજા દિવસે ઘરે આવ્યા અમે, બીજા દિવસે પાછું અડધાનું બાકી રહી ગયું હતું, એ અમે લેવા ગયા.
હમ
એ પેલા જ બધા નક્કી કરી લીધું હતું ઘરેથી કે કોને શું લેવું, એ પછી જ અમે ઘરે નીકળ્યા હતા.
હમ ને હવ હવ ની રીતે હવે લીધું, મેં થોડું કોઈને કીધું કે આ લ્યો કે આ લ્યો, ને બધી વસ્તુ સારી જ છે એમાં.
હા,
તમને હું તમારે પર્સ નથી ગમતું? લ્યો
મારી પાસે ને બે પર્સ છે પણ નાના છે. લેવો તો તા ખરી, મોટો જ લેવો તો. તે પછી કપડાં ને પર્સ બે માંથી એક પસંદ કરવાનું હતું, તે મારે પછી પર્સ પસંદ આવે ને તો મેં કીધું પર્સ લઈ લેવો, પર્સ નહીં ગમે ને તો આપણે કપડાનું વિચાર હું એમ વિચાર્યું હતું. પછી પર્સ ગમી ગયો ને એટલે પર્સ લઈ લીધો. પછી કપડાં તો પાછા જાઉં ત્યારે ગમે ત્યારે આપણે લઈ જ લેવું.
તો એટલે મારી પાસે તો પર્સ છે ને કપડાં છે, એટલે તમે એમ કરો કે પર્સ રાખો ને મારા છે ને એ તમે રાખો, મારે તો ઘણું ઈ બધું છે.
એ તો ભલે ને હોય, તમને ગમ્યું તમે રાખવાનું, તમારું છે એ તમારે રાખવાનું. મેં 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 પસંદ કરી મારે રાખવાનું.
હતી ને તું હાય છે.
ના રે ના, હવે એવું કઈ ન કરાય. એ હો હો નું હવે લઈ લીધું, હવે વાત થઈ પૂરી. એ કોમેન્ટ કરો ભલે ને કરે, આપણે આપણું ગમતું હોય રાખવાનું.
એટલે મેં છે ને આઈને આઈ શું કરવા કહી દીધું કે હમણાં હું ઘેર જઈને કહું ને ઈથી ને તાઈ ભાઈ ભાભીની ને માની ને સામે બધાને કહી દઉં કે ભાઈ બધાને જે વસ્તુ જોતી તી લીધી, તો મારે પછી કઈ ખેલ નહીં ને.
હા, એ તો તે હવે ભાઈ ઓય આયલા રાખે, એ તો ભલે ને કે
<laughs>
કિરણ એવું કરવું હોય તો કિરણ અહીં થોડી શોપિંગ કરાવવા આવે.
કે આપણે કઈ લેવાનું જ નતું.
કિરણ નો પૈસા બધા લઈ ને એકલી શોપિંગ કરી આવે કે હાલો ભાઈ મારે જે લેવું હોય હવ હવ ને હું લઈ દઈ.
હમ જો એ ભાઈએ જો વાત કીધી જો.
હા, ભલે ને હતા કિરણ કે કે અમે હાલો બધાય લેવા, હાલો બધાય લેવા, નકર મેં તો ના જ પાડ્યું હતું કે અમારે કઈ લેવું નથી. પણ ને ઓલા બેનવે કીધું કે તમે ના બધાય નાની વસ્તુ લ્યો કે મોટી વસ્તુ લ્યો, પણ તમે કે બધાય શોપિંગ કરજો. એટલે આપણે કોઈનું માન તો રાખવું પડે ને.
હા ઈ પેલા જી છે તો આગલા વિડીયોમાં જ મેં જણાવી દીધું કે અહીંયાથી ધરાર કીધું છે કે તમે લઈ લેજો, એટલે પછી હાવ અમારે કઈ ઘહી ઘહી ના તો હાવ ન જ પડાય કે ના ના અમારે નથી જ લેવું.
ને હાવ હાવ ને ગમ્યું એ લીધું તો એમાં કહેવાનું શું હોય? હા
એટલે નક મેં કીધું હતું કે સીવું પીવું આવી જાય, એટલે બધું આવી ગયું બરાબર ને.
હા
આપણે તો કેટલી વખત તમે તો કીધું હતું કે આપણે એવું કઈ રાખવું નથી, આપણે છોકરાઓનો રાજી થઈ જાય એટલે ઘણું.
હા તો
પણ એ લોકોએ વધારે ફોર્સ કર્યો ને પછી આપણે એનું માન રાખવું પડ્યું ને, એટલે પછી આપણે એ કે જે આપણે જે જરૂરી કિંમતી વસ્તુ આપણે એને દીધું બધી કિંમતી જ છે.
હા બધાએ લીધું, બધુંય કિંમતી છે.
આપણે ગમતું હતું કે તમને કામ આવે ને એવી વસ્તુ, તો આપણે બધી કામ આવે વસ્તુ બધી લીધી, આપણે ગમતું હતું એવું.
હમ
એ રાજી ને આપણે રાજી.
હા ઈ રાજી ને આપણે રાજી, બે બાજુથી રાજી.
પણ એમાં બીજા કોક રાજી ન થાય.
એ તો કોયરું ન થાય તો બાકી તમે ગમે એવી કોમેન્ટ કરી લેહો ને તો અમને છે ને કઈ ફેર પડવાનું, અમને કઈ નથી પડવાનો.
હા, કઈ ફેર નથી પડવાનો.
તમે ગમે એવું લખાણ કરી દેહો ને અમે અહીં છે એમને એમ રહેવું ને વાંય છે એમને એમ જ રહેવું. જેને જી પેટમાં દુખતું હોય ને ભલે દુખે, બરાબર ને.
એ કઈ મગજમાં ન લેવાય ને આગળ આપણું કામ કરે
હા,
ચાલુ રખાય કંટ.
જવાનું.
તમે તમારું કામ કર્યા રાખો ને.
ને હવે હું આગળ કહું
ને હવે હવે અટાણે દક્ષાન કપડા લેવા હોય તો દક્ષાન કા હું ના પાડું કે નથી લેવા?
તે તો ન જ પડાય ને દક્ષા ભાભી.
તો હમણાં એના જન્મદિવસ હતો તો અહીંયા કે
હમ
હમણાં સુરત સુરત થી લઈ આવ્યા ને હમણાં કુર્તી લીધી પછી, એટલે પછી ન લીધા.
કુર્તી લીધી, એ પછી હું સુરત ગઈ ત્યાં લઈ આવી, પણ એ તોય એમ કે કે ન લીધા હોત તો.
હમ
એટલે હમણાં બે ત્રણ જોડી ચાર જોડી થઈ ગયા, એટલે પછી હમણાં ન લીધા.
હા
એટલે જરૂરી હોય તો લઈ આવશું. મારે કઈ એવું કઈ હોય નહીં કે હાલો તહેવાર છે કે વાં જવાનું છે કે વાં જવાનું છે, જરૂરી છે કે લેવા, એવું કઈ હોય જ નહીં. જે હોય એમાં આપણે ગમે હે એ પહેર લેવાના ને જરૂરી હોય તો લઈ આવવાના. આ ભાઈ ગામમાં ગામ ક્યાં આઘું છે?
હા,
હમ તો એવું છે, એટલે અમને તો કઈ ફેર પડવાનો નથી ને.
બીજું હજી તો બે તો પહેરાય નથી, સુરત થી લઈ આવ્યા એક ને હમણાં બર્થડે માં લઈ આવ્યા એ તો હજી બે એમને કોરે કોરા પડ્યા, એટલે પહેર્યા જ નથી હજી.
હતી હમણાં હાથમું આવ્યું છે મેડમ.
હા, હવે મેળામાં પહેરવાના.
મારે એમ જ છે, મારે સુરત લઈ આવી પહેરા નથી બધા હવે હાથમું.
હા, તો પછી તો પછી ભેરા કરીને કામ કરો, જોતા હોય તો લઈ આવો.
રોજ નવા નીકળે, રોજ નવા નીકળે એમ કે પછી અટાણે ને અટાણે ભેગા કરી લઈએ તો પછી એને પહેરવાના ને.
હા, જોતા હોય તો લઈ આવવાના, બીજું હું.
હમ એટલે ઈ છે ને એકવાર વિડીયો જોઈને કોઈને કોમેન્ટ ન કરાય. તમે કાયમી જોતા હોય તો બરોબર, એકવાર જોઈને કોઈને કોમેન્ટ એવી ન કરાય કે આ તમે લઈ લીધું ને આ લઈ લીધું ને.
એટલે એમને પર્સ ડ્રેસ એમાંથી એમને પસંદ કરવાનું હતું. એને એવું જ હતું કે આ લઉં કે આ લઉં, પણ એની પાસે બે પર્સ હતા, પછી એને કપડાં પસંદ કર્યા અને મેં પર્સ પસંદ કર્યો, બસ વાત ભાઈ પૂરી.
હમ વાત થઈ પૂરી.
હવે
મારે બે બે તો બહારથી આવ્યા ઈ છે મારે, ને બીજા મારા બે ત્રણ અલગ છે. ત્રણ બહારથી આવ્યા, એક આબુધાબી થી આવ્યો, ઓસ્ટ્રેલિયા થી આવ્યો ને એક યુકે થી આવ્યો છે. ત્રણ ત્રણ પર્સ તો બહારના છે ને મારે બે પર્સ ઘરના છે.
બે દો.
તો પર્સ જ હું ભેરું કરીને કરવું, એટલે પછી અહીંયાથી કેવરાયું હતું જેને જી લેવું હોય લેજો. એટલે અમે બધાય હાટું સારી શોપિંગ કરી છે ને જેને જી વસ્તુ એમ થાય કે આ જેને વધુ ઉપયોગમાં આવે એવી જ બધાય હાટું બધાને પૂછી પૂછીને જ લીધું છે. ટૂંકમાં અમારી ફેમિલીમાંથી કોઈ આવ્યું નથી, મેં લીધું ને અહીંથી બધા આવ્યા હતા.
હા
ફેર એટલો છે ને મારે તો અહીંયા આવવું જ પડે, હું કીના ફેરી જાઉં?
હા, એ તો ઠીક છે, ગમે તે આપણે ઘરની વસ્તુ લેવી હોય તારે તોય તું કે હાલો ને મમ્મી જઈએ, તો આપણે બધા જ ભેગા જઈએ.
તો મારે તો અહીંયા આવીને જ જવાનું, અહીંયા જ આવીને મારે જવાનું. મારે કોઈ દી ઘેરથી થોડી હું ક્યાંય જાઉં છું.
હા.
એટલે મેં કીધું હા નહીં ચોખવટ કરી દઉં ને, હજી કહેવાનું છે ભૂલાઈ ગયું કે મારું છે ને થોડીક ખબર નબળાઈ જેવું હતું, અટાણ થોડું ખારું થઈ ગયું.
ન્યા જ પડ્યો રૂમમાં.
કેમ કે ભાઈ છે ને અટાણ વિચારે છે, અટાણ નહીં કેદી ના વિચારે છે, પણ બે બે ત્રણ ત્રણ વારથી આવું ને તયુંનું છે ને રહી જાય છે, એટલે ઈ કામ આજ કરવાનું છે. અ અમારે શું કરવાનું છે તમને ખબર છે?
હા, એ આગળ કઈ કેતા હતા.
બોલો. અમારે પાણીપુરીનો ચેલેન્જ કરવાનો છે નણંદ ભોજાઈ વચ્ચે, એટલે હવે અમે જાહું પાણીપુરી લેવા ને મમ્મી ને દક્ષ ભાભી ગાય દોહે કે પછી હું ગાય દોરાવું ને તમારે જાવ, નકર વરી કહે કે દક્ષ ભાભીને પાણીપુરી લેવાય ન લઈ ગઈ.
એ તો અહીં છે, અહીંથી લઈને રહેવાના હે હું ન્યા જો ગાય દોવાનું ટાણું થઈ ગયું, ગાય દોઈ લે, ગાય પછી પાંભરા પાંભર ખાય.
હું કયો એટલે ઈ ચેલેન્જ નો વિડીયો છે ને ભાઈની ચેનલમાં આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. પહેલી વખત અમારી નણંદ ભોજાઈ વચ્ચે ચેલેન્જ થવાનો છે પાણીપુરીનો. એટલે વાં અમે કરણ કિરણ ને મારે ને શિવન પપ્પા ને કરણ ને થયો તો, પણ ભાભી હારે કોઈ દી નથી કર્યો. એટલે ચેલેન્જમાં જોઈએ હવે બે હરખો હરખે જ થયો, ખાવામાં હરખે હરખ્યું જ છે.
બે હરખી જ છે, એટલે એ જ જોવાનું છે કે હવે ચેલેન્જમાં શું થાય.
એટલે હવે એટલે ભાઈનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મારો જોઈ લે હતા તો ભાઈનો વિડીયોનો ટાઈમ થઈ જાય, એટલે ચેલેન્જનો વિડીયો જરૂરથી જોઈ લેજો કોણ હારે જીતે.
હમ
પણ એ મોજી જી એ ઓલું પાણીપુરી ખાતા એને લેવાની હોય ને એની મજા અલગ છે. હાર જીતનું તો
હા, જીતમાં સમજાણું, એ આનંદ થાય એ બાને.
આનંદ થાય. ને કાલ મારે છે ને જવાનું છે, આજ ચેલેન્જ કરવાનો હતો ને જરીક મેળે નતું એટલે પછી રોકાઈ ગઈ ને પછી કાલે જવાનું છે. મારે જો કે લગભગ આવું એટલે એક દી આમ કે આમ થઈ જ જાય,
એ તો અહીંથી જ કરાવી દઈએ અમે.
અહીંથી કરાવી દઈ એવું છે. પીયું જાહું ને હવે રિક્ષામાં જાશું ને હવે.
કેમ જાવ આપણે? હોન હોન કેમ હોન કરવાનું?
એ ઓની સામું જોવે, જોઈ શીરો બનાવે.
ઈ રમે છે, શીર ઓલું બનાવે
હોન હોન.
આમ કે.
વઘારેલ ભાત. ધીરે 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 આમણી થાતી આવે. હાલ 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 બાયણે હાલ, હાલો ગટુડામ, ચલો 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 ચલો, હાલ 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 હાલ, અહીં આવતી રે, અહીં આવતી રે, બસ હાલ હાલ. કા રોટલો નથી ભાવતો? હાલ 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 હાલે રોટલો છે, હાલ હાલ ખવડાવ, હાલ નહીં ખવડાવ, હાલ. એ રૂપારી, એ રૂપારી આમ જો, હાલ હાલ હાલીને તો અહીં મૂકી દો, જો અહીં મૂકો, હાલે ગટોડી, હાલે જો અહીં મૂકો, અહીં અહીં મૂકો, હાલ. તો હું ખાવું તારે? એ હું ખાવું છે? લે લે પણ એ હાલ નીચે, હાલ હાલ.